ગુજરાતમાં શિક્ષણનું સ્તર કઈ હદ સુધી કથળેલું છે તેનું જીતો જાગતો ઉદાહરણ સામે આવ્યું છે. વિધાનસભામાં આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે જે ખૂબ જ ચોંકાવનારા છે. શિક્ષકોની ઘટ પણ છે અને એમના સામે વિદ્યાર્થીઓ પણ વધારે છે. ત્યારે શું ચોંકાવનારી રિપોર્ટ સામે આવી છે, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાત વિધાનસભામાં સરકારી શાળાઓને લઈને મોટો ખુલાસો થયો છે. વિગતો મુજબ રાજ્યની 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકારે વિધાનસભામાં 1606 શાળાઓ એક શિક્ષકથી ચાલતી હોવાનું સ્વીકાર્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે કે આટલી શાળાઓ નિયમિત શાળાઓ છે અને શિક્ષકોને વેતનનો લાભ આપવા સહિતના મુદ્દાના કારણે આ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ સરકારી શાળાઓને લઈને પ્રશ્ન કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જવાબ આપ્યો. શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે રાજ્યમાં 1606 શાળાઓ નિયમિત શાળાઓ છે. શિક્ષકોને વેતનનો લાભ આપવા સહિતના મુદ્દાના કારણે આ શાળાઓ એક જ શિક્ષકથી ચાલે છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે શિક્ષકોની જલ્દી ભરતી કરવામાં આવશે. મહત્વનું છે કે રાજ્ય સરકારે 1606 શાળાઓમાં માત્ર એક શિક્ષક હોવાનું સ્વીકાર કરી લીધું છે. યુનેસ્કો દ્વારા જાહેર કરાયેલા No Teacher No Class State of the Education Report for India 2001માં જાહેર કરવામાં આવેલી આંકડાકીય માહિતી મુજબ રાજ્યમાં માત્ર એક જ શિક્ષકથી ચાલતી સ્કૂલની સંખ્યા 1275 હતી અને રાજ્યની 17% શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી હતી. જ્યારે વર્તમાન સમયમાં 1606 જેટલી પ્રાથમિક સ્કૂલમાં માત્ર એક જ શિક્ષક છે. આમ 2થી 3 વર્ષના સમયગાળામાં એક જ શિક્ષક પર ચાલતી સ્કૂલની સંખ્યા 331 સ્કૂલોનો વધારો થયો અને અહીં શિક્ષકોની ઘટ હજુ પણ યથાવત છે. વિધાનસભા ખાતે રાજ્યમાં એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક સ્કૂલની વધુ શિક્ષકો મૂકવા અંગેના પ્રશ્નોના પ્રત્યુત્તરમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા કહેવામાં આવ્યું છે કે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ફાળવણી આરટીઈ એક્ટ હેઠળ કરવામાં આવી છે, જેમાં 30 વિદ્યાર્થી દીઠ એક શિક્ષકની ફાળવણી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય એવી શાળાઓ પણ વધુ છે, જેના પરિણામે એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક શાળાઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. સંખ્યા આધારિત શિક્ષકોની ભરતી સત્વરે કરવામાં આવશે. રાજ્યની કુલ શાળાઓમાંથી 77% ગ્રામ્ય વિસ્તારોમાં છે. 98% શાળાઓ પાકા રસ્તાઓથી જોડાયેલી છે. તમામ શાળાઓમાં પીવાના પાણીની પૂરતી સુવિધાઓ છે. 76% શાળાઓમાં લાઇબ્રેરીની, જ્યારે 67% શાળાઓમાં ઇન્ટરનેટની સુવિધા છે. 76% શાળાઓમાં મફતમાં પુસ્તકો મળે છે. 96% શાળાઓમાં છોકરાઓ માટેનું શૌચાલય, જ્યારે 97% શાળાઓમાં છોકરીઓ માટેનું શૌચાલય ચાલુ સ્થિતિમાં છે.
રાજ્યની તમામ શાળાઓમાં વીજળીની સુવિધા ઉપલબ્ધ છે. 76% શાળાઓમાં ક્લાસરૂમની સ્થિતિ સારી છે, એટલે કે 24% ક્લાસરૂમ સારી સ્થિતિમાં. લેવલ વાઇઝ પણ આપણે નજર કરી લઈએ તો પ્રી પ્રાઇમરીમાં 1.71%, ગુજરાતમાં. ભારતનો એ આંકડો છે 7.69%નો. પ્રાઇમરીમાં ગુજરાતમાં છે 0.17% અને ભારતમાં છે 4.56%. અપર પ્રાઇમરીમાં છે 0.08%, ભારતમાં છે 3.27%. સેકન્ડરીમાં આ આંકડો છે 0.02% ગુજરાતમાં અને ભારતમાં આંકડો છે 0.75%. હાયર સેકન્ડરીની વાત કરીએ તો 0.03% ગુજરાતમાં છે આંકડો અને 0.22% આંકડો છે એ સમગ્ર ભારતનો છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.